લે એ મંગા દાદા,
દાદા, એ દાદા, કેવો નિરાયતે હોતા હતા? કાંઈ ચિંતા છે
હા હા, આવો છોકરો, બેહો બેહો.
કાંઈ નથી. કતી કોચાઈ ગયો?
કટીકો કટીકો બટા સવારનો આવ્યો જ નથી.
હા, તે આવશે નહીં.
નહીં આવે?
કેમ?
હું કેમ આયા હું ગયા, કાંઈ ધ્યાન ના રાખતા માણસનું.
હું છું ભાઈ?
દવાખાને પડ્યો.
તો દાખલ કરેલો છે.
હે, કોણે દાખલ કરી દીધો?
તો એમી બીજું કોણ કરી દે?
સારું છું મારો દીકરા, સારું છું. દાખલ કર્યો ને?
હા, પડ્યો
છું હું એને પીડ્યો કેવું વાગ્યું?
બાજુ થોડું ખારું. લાવો પૈસા 2000 જો.
હાલો જતો તો ને આમ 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 દસ દંડડી ગયો. કાંઈ છૂટું?
હા,
પછી અમે આમ ઊભો કર્યો ત્યાં આમ કાંઈ આમ લપડી ગયો.
સારું, આ ગરીબને એમ જોયું છે ને એને
હવે તો એને શું છું હે છૂટું આપને ખબર.
પૈસા જો અત્યારે ત્યાં જાવું છે.
બટા ધ્યાન દો હો.
હા,
એટલે 2000 લેતો જાઓ. હાલ બેટા. હા, મારો માણસ છે બિચારો હું.
ના ના, ધ્યાન રાખીને દાદા, પણ અમારે આગળ તો પૈસા ન હોય ને.
હા હા હા, કાંઈ વાંધો નહીં, તમે આવ્યા તે હારા કહેવા તમે.
સાલો બાટલા તો બીજા રૂમમાં લઈ ગયા. કાંઈ છૂટું?
હા,
હે, તો સારું, કાંઈ વધારે નહીં હોય ને?
હા, અમે જાય.
એવું કઈ હશે તો કહીશ, વધારે છે તો.
હા, તમે લાવો બેટા, મારે કાંઈ વાડી હાવ રેડી થોડી મૂકા હે.
હા, એવું હશે તો તમને કહીશ. હો,
હા હા, લાવો લાવો લાવો.
છોટું
તો હું
કેટલા આવ્યા?
2000 છે.
2000.
હા,
2000 થાય કાંઈ?
2000 નો જ થઈ રહે ને. એક કામ કરીને તું જા, હજી એક્સરાના ઘટશે.
હા, કાંઈ એક્સરો કઢાવવો તો પછી ઓલો કાર્યક્રમ કરાવવો તો હે.
એમ કે દાદાને કે હજી 2000 જો તો અમારે વાર વાર અહીં ધક્કો નહીં.
હા, એમ થાય.
હે, હા, તો તું જા.
હા, હું જા, તું જા દવાખાને જા.
હો, હા હા, જા.
હો, આ ડોહો તો પાછો હોઈ ગયો. આ આને તો ધીરે તે ઊંઘ આવે. ઓલો ન્યા ઝોલા ખાય દવાખાનામાં. દાદા, એ દાદા,
શું છે એલા?
આમ તમને ઊંઘ કેમ આવે?
આ બટા વળી તડકાનો લાંબો છો,
ઓલાને પાછા એક્સરાના પૈસા ઘટ છે.
એક્સરા પૈસા ઘટશે
હા, વધારે આપો, 2000 આપો એટલે અમારે ખેર ખેર ધક્કો નહીં.
એને. હું થઈ એનું હે બટાને
એને હૃદયનો કાર્યક્રમ કરાવવાનો છે અને એક્સરા કઢાવવાનો છે.
હૃદયનું છે ને?
હા, તો જ આમ લોડો ખાઈને પડી ગયો હોય ને હૃદય એને નબળું હાલતું હોય.
હા હો, તો એનો વીમો.
હા, એમ કઈ
ધ્યાન દેજો હો બટા.
હો હો.
આના 2000 રૂપિયા અને ઘટે ને તો થોડાક તું નાખીએ તારી પાસે હોય તો.
દાદા અમારી પાસે હોય તો ત્યાં થોડે ધક્કો ખાઈ.
ઠીક, હવે એને હૃદયનું રહ્યું ને તે ધ્યાન દેજો હો ભાઈ, નકર માણા મારા ભયો માણા કેવો સારો કામનો હો ભાઈ.
પણ દાદા એવું લાગે ને ડોક્ટર કહે ને તો એનો સોનોગ્રાફી કરાવવો તો.
એને જે કરવાનું કે નહીં કરી જો હો, ડૉક્ટરને આ પડીએ.
અને પછી છેલ્લે છે ને કાંઈ કાંઈ ડોક્ટરને ન ફાવે તો એને સીટી સ્કેન કરાવવું પડશે.
એમ એવું આવે આમાં?
હા હા, સીટી સ્કેન કરાવવું પડે.
હા, તો એ કરાવી નાખ્યું એને.
હા, પણ તો દાદા એમાં ખર્ચો ઘણો થાય હો.
હા, તો હું પાછા પૈસા હું આપી હો.
હા.
મારો માણા હારો ભલા માણા, એની છોકરો તો હું ઉજળો છું.
આથી
વાડીમાં કામ કરે ને એટલે હું ઉજળો છું.
હા,
અને હારો કરી હો ભાઈ.
હું તો જાઉં.
હા દા ભાઈ. અરે હા રે, આ કાંઈ નહોતું અને હાલતા હાલતા પડી ગયો. 4000 રૂપિયા તો આપ્યા. એટલે 40 થાય તો મારે હું વાંધો, મારો માણસ છે ભલા માણસ, મારે દેવા પડે.
3000. બાપાઈ 2000 આપ્યા ને આમાં ત્રણ નહીં રહ્યા. હાલો 1000 આપણા. છોટિયાને 2000 દેવાના, 1000 ના આપણે. અહીંયા પછી લે કા છોટું દવાખાને જઈને આવ્યો?
હા, ત્યાં દવાખાને છે કોઈ છે ત્યાં? તને નથી ખબર?
હે તું કોતો તું કેતો દવાખાને દાવ એમ
કતીકો થોડો ત્યાં દવાખાને સેલા. કેટલા લાવ્યો પૈસા?
2000
હા લાય. ખબર છે ત્યાં કતીકો દવાખાને નથી તોય તે.
તો પણ તારો ડોહો કતી આવશે તો
હા તે એટલે જ અહીંયા એની વાટે બેહવાનું છે.
એને માટે
હા હા, શું બોલે ને ભાઈ, 2000 આપ્યા થા.
છોટો ભાઈ 2000 આપ્યા.
મને વિશ્વાસ ન આવે તારી માથે.
લે છોટો,
આ પાયલા મારો ઓલું જરાક ખિસ્સા જોવ દેતો તું.
એમાં ખિસ્સા કાંઈ ન જોવાના હોય તો હું કઈ થોડો લાવ પૈસા.
મને ઢગા વિશ્વાસ ન આવે તારે. અરે હો,
છોટો હું ન લાવ ને, ખિસ્સા નથી નથી ખિસ્સા છોટો રાવ દે ને.
મને ખિસ્સા જોવ દે. અચ્છા અચ્છા ઢગા, તું મારો ગાળિયો કરી જાય એમ છો, મને બધી ખબર છે.
ના છોટો હું ન એમ મારી પર વિશ્વાસ ન તને આવતો.
તું કોઈને નો મેકે, તું ઈ માણસ છો.
જો છોટો હું જો ખોટું બોલો ને તો પાડો એને માના હમ બસ.
ઈ કાંઈ નહીં, તું ખિસ્સા જોવા દે મને.
હે પણ ખિસ્સા જ નથી, હું ના લા પૈસા આવ્યો યાર તને ના આપી દીધા
જોવા દે. આ શું છે? ખિસ્સું નથી તારા અહીંયા?
તે
આ કાંઈક છે ને, શું છે?
<laughs>
નહોતા ને
આ છોટું મંગાડો હા પેલી વધારે આવી ગયા 1000.
તે કટકી કરી ગયો.
ના ના, હું પછી દે છોટું ને એમ હતું. હું કઈ આમ થોડો લઈ લઉં
જવો ભાઈ, હું કહું ને મારો ભાઈબંધ તો એટલો જ મને વિશ્વાસ હોય કે ન હોય. હે,
છોટું, પણ એ બધાને હું કામ કે તારા જ ગાળિયા કરવું એમ થોડું હોય હાવ.
ઈ બધાય મારા ભાઈબંધ છે.
હે તે પણ મારા તા દુશ્મન છે.
હા, તો હું કામ ખોટું કરે મારું?
એ વધારે આપે તો હું પૈસા આપી દે એમ. હું કઈ
આપે નહીં, હાસુ બોલજે.
મેં આમ તો ખાધા તા,
પણ એ તો પાડોશીના ખાધા હતા ને ભાઈ.
તને કઈ ઘરના આમ થોડા ખવાય કોઈને.
હા, એટલે ખોટું કરવાનું હોય એટલે ઘરના ન ખવાય. હાસુ ને ભાઈ મારું.
હા ભાઈ, તમે હાસુ માની જતા ને હું કોઈનું ખોટું થોડો કરું. <laughs> મારે એ ખોટું કરવાની ટેવ ત્યાં છે.
આમ જો ભાઈ, ટગા ભાઈ, બધાને ખબર છે.
હા અત્યારે ખબર જ હોય ને હું કોઈનું ખોટું ન કરું.
આ બધાને ખબર જ છે, ટગો કોઈને મેકે નહીં.
છોટું હવે શું કરવાનું છે?
હવે કાંઈ કરવાનું નથી, કતિકાની વાટે રહેવાનું છે, બરોબર? એ બધું તારા કાંઈ પાડા પાડેનું કામ નથી, એ બધું હું ગોઠવી નાખીશ.
યા
હા, હાલ આન પા વૈયા બે છે
છોટું કેટલી કોઈ કારા છે,
આવશે આગળ
કેટલી ઘડી બે હું?
આવે. આમ તો આમ જો ને, હાલો આવે જો.
હે હા હવે તો હા
હવે
લે, એટલે તમે અહીંયા કેમ બેઠા?
તારું જ કામ છે, અહીં બેસ
તારી માટે બેઠા હતા કા છોટું?
મારી વાટે શું કરવા?
ભાઈ, બે હિતા ને સાનું મનું
લે,
પૈસા જોતા.
પૈસા જોતો હોય ને પૈસા કોને વાલા ન લાગે?
હાલ વાપરવા
હે,
ક્યાં છે ટકા પૈસા? તું જા ક્યાં પેલા.
વાડીએ જાઓ.
હાલે આ 500 રૂપિયા.
તાર વાપરવાના.
હા,
હે, કોઈ જ નહીં મારા બેટા આજ મને પૈસા વાપરો. હવે બોલો,
એ કતિકા, ત્યાં હું વિચાર કરે અહીંયા તો તું
કાંઈ નહીં લે ભાઈ, આમ તો
તારે છે ને અડધી કલાક રહીને હવે પછી વાડીએ જવાનું છે.
અડધી કલાક રહીને તારો ડોહો સવાર દીનો ગયો નથી હું.
હા, એ ભલે તો હજી અડધી કલાક તારે નથી જવાનું. કા ટકા,
હા ને જો મગજના મારે ને તોય સહન કરી લેવાનું, ઠીકા પાટું મારે તોય સહન કરી લેવાનું, તારે કાંઈ બોલવાનું નહીં.
હા એમ
હા
આ તને માર ખાવાના જ પૈસા આપી એમ રાખજે તું.
હા હા મૂંગા રહેવાના.
હા, મૂંગા રહેવાના.
એમ?
હા,
હા,
હા તે સારું હાલો.
તાર જે કાંઈ થાય ઘડીક વાર સહન કરી લેવાનું. 500 રૂપિયા ઘડીકમાં કોણ આપે તારો ડોહો?
બે ત્રણ ધોલ થપટના કોણ 500 તને દેવાનું છે?
એ વાત હાચી.
હે, બરોબર?
હા હા,
નકર એમ કર ને તું મને બે ધોલ માર એટલે લાય 500.
હા, એમ કરીને.
ના ના હું રાખું તું તારે.
તો કા તે યા મામી કેવી છે?
હા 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 તે ભલે ભલે.
હા, તો અડધી કલાક રહીને જાય છે.
હે ટકા માર તો ખાઈ લો બરોબર, મને વધારે મારશે તો મને બીજા 200 દે ને ભાઈ.
હા,
તો ભાઈ મારે કાંઈ ધંધો જ ન કરવો, તું પૈસા લાય પાછા લાય.
એ હડેલ એ વધારે માર છે ને તો તેની પાસે ને બંદૂક તો તને ગોળીએ દઈ દે કે તું હાવ તને નહીં મારી નાખે.
હું એમ છે.
હા, એ જે મારે સહન કરી લેવાનું ઘડીક વાર. કાં છોટું
5 મિનિટના એને 500 રૂપિયા કોણ આપે એલા?
પાછા લઈ લે, નહીં તો આપણે ધંધો કરો, પાછા લઈ લે.
લાય ભાઈ લાય.
ના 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 તમે કોઈ એમ કરો બસ.
હા, તો અડધી કલાક રહીને જાય છે હવે.
હા,
હા
સારું માનતો જ ના પાછું
તમે જાઓ, હું આવ્યો,
હા, હડેલ.
હડેલ.
તમે જાઓ.
હાલ.
છોટું આ ડોહાનો ઊંઘ કેટલી લીધો તો ખરો.
<laughs>
આ કુંભકર્ણના માથાનો નહીં.
હા હા, બોલ
હે છોટું, આપણે બાબાને પડકાવવા કતિકાન પીએમમાં લઈ જાય એમ.
કેમ? ના ના, એલા એ બાબો ખોટો ખોટો દોડવા મળશે, બાબાને બીવરાવાનો નથી ભાઈ.
હે
હા, જગાડ.
દાદા મંગા દાદા
આવો આવો બેટા આવો. હું પૈસા લેવા આવ્યા બેટા?
ના ના દાદા.
મને થોડું ગોતતું ને આ છૂટો કાગડો બોલતો હોય ને તે મને સારું વ્યાયામ પડતો હોય. બે કાગડો બોલો ત્યાં તમે કોઈ પૈસા ન લેવા આવ્યા?
હા હા,
મેં કોઈ પૈસા લેવા આવ્યા તો બેટા નહીં તો.
ના ના, પૈસા લેવાના થાય દાદા.
છોટું
હું
આડો કરડ કરડ ઊંઘે અને વળી પાછો કે મને કંઈક બોટતું તો ઊંઘ આવે.
નો આવે ભાઈ, એમ તો છે.
હે હા,
હા દાદા, પૈસા લેવા નથી આવ્યા
હા તો એને સારું છે ને ભાઈ?
પણ યાર કાંઈ નથી થયું. કતી કાના તમારા કતી કાના કાંઈ થયું જ નથી.
એટલે તો
તમે પૈસા કેટલા આપ્યા હતા?
પૈસા મેં તમને પહેલા 2000 ને પૈસા પાછા 2000, 4000 એક.
4000 આપ્યા હતા ને?
હા
જુઓ, તમે 4000 નહીં પણ 5000 આપ્યા હતા. કેટલા?
હા
હા, જો પેલા 2000 આપ્યા, પછી પાછો ઢગો લેવા આવ્યો તાર તમે 2000 દીધા, પણ એ 2000 નહોતા, 3000.
હા હા
તમારા ભૂલમાં 1000 વધારે આવી ગયા.
વધારે આવી ગયા દાદા.
એમ.
હા
આમાં મારા દીકરા હા હા તમે બે. હા
અને એ કતિકા આગળ પૈસા નહોતા ને, એ કતિકાનો પ્લાન હતો દાદા પૈસા લેવાનો.
હા
અને જો એ 2500 રૂપિયા કતિકો લઈ ગયો અને આ 2500 પાછા વજાની તમને દેવા આવ્યા દાદા.
હમ આ કટિકાનો પ્લાન, પૈસા લેવાનો.
હા હા, પણ છે ને દાદા, કતિકાર મારતા નહીં હો.
હા, એ
હું મારે નહીં ભલા માણા, આવું કરાય
એમ નહીં દાદા, એને કોક લેણું થઈ ગયું હોય ને તે દેવાતા નહીં હોય, તે આ પછી કઈક પ્લાન તો કરવો પડે ને. કાં છોટું?
નહીં છોટો, આ આવો ખોટો પ્લાન ન હોય. એને મારી પાસે માગો જોઈને.
પણ જો અમે હાસા માણસ છીએ, એમ તમને પૈસા પાછા દઈ દીધા,
તમે બે છોકરાઓ હાસા છો, તમે બે 500 500 વાપરો. હાલો, તમે છોકરા હાસા ને એટલે 500 500 તમે વાપરો અને કટિકાને મારી પાસે લાવો તો.
એને મેકલું હું.
હા, મારાનો જવાબ જોવે.
પણ જો નામ અમારું નહીં દેતા,
તમારું નામ તો આવું બધું કર્યું તો કેમનું નામ દેવું?
પણ પ્લાન એનો હતો ને દાદા, આ તો અમે તો તમને પાછા તો દીધા. કાં છોટું?
નકર એમ વાપરી ગયા હોત તો તમને શું ખબર હતી?
હા, તો ખબર નતો તો કાં કટિકો મને દેખાત નહીં, કાં થોડાક દી.
હા
સારું છું તમે કહેવા આવ્યા, સારું છું. અહીંયાને મોકલો મારી પાસે.
હા યા
હો, છોકરા બિચારા ખારા હો. 4000 ને બદલે 5000 દીધા, તે 1000 પાછા દેવા આવ્યા. અને મારો માણા મારી કલી કરી નાખે. બોલો, પ્લાન કરીને બેઠો, 2500નો લેણો છો તે મારો વારો મારી પાસે પૈસા લીધો. બોલો, આમ કરી.
હે છોટું, હા એ બેઠો કતી ગયા
અહીં બેઠો.
હા, જાઓ,
હવે તારો પ્રવેશ આવ્યો હતા ભાઈ.
મારો પ્રવેશ આવ્યો
હા,
પણ જો ભાઈ કઠણ થાય ગયો થોડો.
હે કઠણ હો હો થાય.
હા હા
ગમે થાય આમ મરદ તને સહન કરી લેજો ભાઈ.
અરે મરદ થાય છે
હા, બોલવાનું નહીં કઈ.
એમ.
હા, નહીં નો જ બોલે કા છોટું?
હા,
આવા ઘાત ઘાયલ ઘણા કમી લીધા, એમ કરીને તારે સહન કરી દેવાનું હો.
હો હા હા.
હા હા, જા જા હો ભાઈ. છોટું કેટલા કેટલા આવ્યા તો?
હાલ 1000 ને 1500, 500 ને 1500 1500 આવ્યા બે ને.
હા, 1500 1500.
હે ફાવ્યા?
ફાઈવા.
કામ મંગતા
હા હા, તારું જ કામ હતું.
બોલો ની.
કેમ એલા પૈસા અમારી પાસે મગાવ્યા એટલા બધા? હું હું તને ને મારી કલી કરી ગયો. હે, મારી કલી કરી ગયો.